રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગઈકાલે રોડ રસ્તા બાબતે લગાવેલ પોસ્ટર મામલો. ધોરાજીના સ્થાનિક લોકોએ ઉબડખાબડ રોડ રસ્તા બાબતે તંત્રને જગાડવા માટે પોસ્ટરો લગાવ્યા હતા. પોસ્ટરો લગાવ્યા બાદ નગરપાલિકા અને આરએનબી તંત્ર જાગ્યું. ખાડા પૂરવા માટે તંત્રએ રસ્તા પર માટી મોરમ નાખવાનું શરૂ કર્યું. માટી મોરમ નાખતા લોકોમાં અને રાહદારીઓમાં ભારે રોષ. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવાને બદલે રસ્તા પર મોટા પથ્થરો અને માટી નાખી છે. તંત્ર દ્વારા રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરને છાવરવામાં આવતા હોવાના પણ લગાવ્યા આક્ષેપ. માટી મોરમને કારણે વાહન સ્લીપ થવાના બનાવો બનશે. માટીને કારણે વરસાદમાં રસ્તા પર ગારો કીચડ પણ થવાની સ્થાનિકોએ દહેશત વ્યક્ત કરી છે. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી, રાજકોટ.